એનો એને હરખ હતો. અને રથ પોતે ચલાવતો જાય છે. બરાબર તે જ સમયે આકાશવાણી થઈ, દેવોની વાણી થઈ, શ્રેષ્ઠ વાણી થઈ. અને આકાશવાણીના એવા શબ્દો હતા, અરે મૂર્ખ કંસ, અરે મૂર્ખ કંસ, તું આ શું કરી રહ્યો છે? જેનો સારથી બની જેને તું રથમાં બેસાડીને લઈ જઈ રહ્યો છો ને, ઈ જ તારી બેન દેવકીનું આઠમું સંતાન તારો કાળ હશે. રે મૂર્ખ કંસ, તું આ પોતાની રીતે તું કાળને આમંત્રણ આપી રહ્યો છો. આવું સાંભળ્યું અને કંસે તરત ઘોડાની વાઘુને આમ ખેંચી.